માતાજીને ચાંદીની ચરણ પાદુકા અર્પણ કરવાનો મહોત્સવ ખૂબ જ ધામધૂમથી અને સરસ સ્વાગત સાથે પૂર્ણ થયો તે બદલ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર. આ સેવા કાર્યમાં જે પણ લોકોએ તન મન અને ધનથી સેવા આપી છે તે બદલ શ્રી હરસિધ્ધિ માતાજી યુવા ગ્રુપ પાદરા વડોદરા ગુજરાત આપનું હૃદયપૂર્વક આભાર માને છે અને આવા જ માતાજીના સત્કાર્ય આપણે કરતા રહીએ તેવી મા હરસિદ્ધિના ચરણોમાં પ્રાર્થના. સર્વવંદન.
માતાના મંદિરના પરિવારે ખૂબ જ ધામધૂમથી માતાજીને ચાંદીની પાદુકા અર્પણ કરી. તેમાં પૂજ્ય રાજા સાહેબ પણ હાજર રહ્યા અને માને રજત પાદુકા અર્પણ કરી. આજે જોતાં એવું લાગે કે જેમ એક દીકરો માને પાદુકા અર્પણ કરતો હોય તો મા ખુશ થાય અને કે મારા દીકરાએ મને આ અર્પણ કર્યું. અમુક વખતે મા જોતી નથી. તમે કોઈ બી આપણી મા હોય અને નાની સાડી બી લઈ આપો તો આખા ગામમાં કે કોઈ મારા દીકરાએ મને સાડી લઈ આપી. એમ આજે કદાચ મા ખુશ થઈ અને એના દેવતામાં કહેતી હતી કે અમારા દીકરાઓએ મને અને ખુશ થઈ અને તમારો પણ જય જયકાર માતાજી કરે, સાહેબજીનો પણ જય જયકાર કરે એવી લાડોલ હરસિદ્ધિ માતાજી વતી આપ સર્વના આશીર્વાદ અને ખૂબ ખૂબ પ્રાર્થના સાથે જય હરસિદ્ધિ, જય માતાજી.